દહીં ઠંડુ કે ગરમ, દહીં કોને ખાવું જોઈએ, કેવી રીતે ખાવું જોઈએ અથવા તો કયા સંજોગોમાં ન ખાવું જોઈએ, દહીં સ્કિન માટે અને હેર માટે સારું કે નહીં, આ બધા જ પ્રશ્નોના જવાબ આજે આપણે આજના વિડીયોમાં જોઈએ. દહીં વિશેની જાણી અજાણી અને Ayurved સંલગ્ન વાતો આજના વિડીયોમાં કરીશું. નમસ્કાર, હું Doctor Pooja Kotak, Rajkot, ગુજરાતથી. આજે આપણે દહીં વિશે ડિટેલ માહિતી જોવાના છીએ. તો સૌથી પહેલાં આયુર્વેદની દ્રષ્ટિએ દહીંના ગુણો જોઈએ. દહીં કેવી રીતે બનાવેલ છે તે મુજબ તેના ગુણો સવિસ્તાર વર્ણન આયુર્વેદનું એક અદ્ભુત પુસ્તક આર્યભિષક, જેને હિન્દુસ્તાનનો વૈદરાજ પણ કહેવામાં આવે છે, તેમાં તેનું ખૂબ જ સારી રીતે વર્ણન કરેલું છે. આપ સૌ તેમાં જોઈ શકશો. અમે સ્ક્રીન ઉપર પણ તેનું ડિટેલ વર્ણન મૂકવાના છીએ, તો તેનું ડિટેલ વર્ણનને આપ સ્ક્રીનશોટ પાડીને પણ રાખી શકશો અને તેમાં સૌ કોઈ વાંચી શકે, સૌ કોઈ સમજી શકે તે રીતે સરળ ભાષામાં તેને ખૂબ સારી રીતે સમજાવેલું છે. દહીં 5 પ્રકારનું બતાવેલ છે. મૃદુ એટલે કે મંદ, પછી સ્વાદુ થોડુંક મીઠું, સ્વાદુ અમ્લ મીઠું અને થોડુંક ખાટું, અમ્લ એટલે ખાટું અને અતિ અમ્લ. આ 5 પ્રકારે દહીં આર્યભિષકમાં બતાવેલ છે. તે મુજબ તેના ગુણો વધતા જાય છે પિત્ત પ્રકૃતિ તરફ. તેથી અહીંયા ખ્યાલ આવે છે કે પિત્ત પ્રકૃતિવાળાએ દહીંને સાવચેતીપૂર્વક લેવું જોઈએ. બીજી વસ્તુ, દહીં તમે દૂધને મેળવીને બનાવેલ છે, દૂધને સતપ કરીને દહીં બનાવેલ છે કે પછી તેની ઉપર જે તર આવે છે તે તરને કાઢીને બનાવેલ છે અથવા તો તરનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે તેની પાતળી મલાઈનો ઉપયોગ કરવામાં આવે છે, તે મુજબ દહીં તમને તેના ગુણો દર્શાવે છે. બીજું, તેમાં શર્કરા મિશ્રિત કરેલ છે કે તેમાં ગોળ નાખેલ છે, આ મુજબ પણ દહીંને તમે ઉપયોગમાં તેના ગુણો અનુસાર લઈ શકો છો. પરંતુ ઓવરઓલ ગુણોની જો વાત કરીએ તો દહીં તે અમ્લ છે તેના પ્રકૃતિ સ્વભાવથી. જો થોડુંક કાચું છે તો તેમાં મધુરતા છે, તેથી તે પિત્તકારક છે, શરીરમાં જઈને તે બળ વધારનારું છે. જ્યારે ખોરાકની રુચિ ન થતી હોય તેવા સંજોગોમાં તે રુચિવર્ધક પણ છે. બે, મૂત્રલ છે એટલે કે તે ડાયુરેટિક છે, એટલે કે પેશાબને છૂટથી લાવવામાં તે ખૂબ સારું મદદ કરે છે. સ્કિન માટે અને હેર માટે પણ તે વરદાનરૂપ છે. આપણે આગળ તેને જોઈશું. તો આ રીતના તેના ગુણો બતાવેલા છે. પિત્ત પ્રકૃતિને વધારનાર છે અને પિત્ત પ્રકૃતિમાં ઉપયોગ પણ થનાર છે. આ બંને કેવી રીતે છે તે આપણે જોઈએ. બીજું, તેને કેવા વાસણમાં બનાવેલ છે તે ખૂબ જ આમાં મેટર કરે છે. એક સૌને એક સૌથી સારી એક સલાહ આજના વિડીયોમાં મારે આપવાની કે દહીંને ક્યારેય એલ્યુમિનિયમના વાસણમાં ન બનાવવું જોઈએ. મેં તો ઘણા બધા ઘરોમાં એ પણ જોયેલું છે કે એલ્યુમિનિયમના તપેલામાં ઘીને પણ બનાવવામાં આવે છે. એલ્યુમિનિયમનો ઉપયોગ આ રીતના રસોઈના સાધનોમાંથી તેને સાઈડ ઉપર રાખવું જોઈએ અને સ્ટીલનો ઉપયોગ સાથે કરવો જોઈએ, કારણ કે જે વસ્તુ તેના ગુણોને વધારે છે ત્યારે તેનું પાત્ર તેના ગુણોને અંદર વિષ સમાન બનાવે છે. તો સૌથી શ્રેષ્ઠ વાસણ કયું? તો તે છે માટીનું પાત્ર. હવે માટીના પાત્રમાં તમે રાત્રે અથવા દિવસે 6થી 7 કલાક માટે જ્યારે દહીંને મેળવો છો અથવા તો દહીં બનાવો છો તો તે પોતાના ઠંડા ગુણને તેમાં ઉમેરે છે, તેથી દહીં શ્રેષ્ઠ બને છે. હવે જ્યારે પાણી નાખેલું દહીં, એટલે કે દહીંની ઉપર જે પાણી બને છે તેનો ઉપયોગ કરવો હોય ત્યારે માટીનું વાસણને ઉપયોગ નથી થઈ શકતો, કારણ કે માટી તેમાં દહીંમાં રહેલા પાણીને અંદરથી શોષી લે છે, જેથી કરીને દહીં થોડુંક ડ્રાય થતું જાય છે. તો દહીંનું ઉપરનું નીતર્યું પાણી જે ખૂબ જ ઔષધીય ગુણોથી ભરેલું છે ત્યારે તેને આપણે માટીના વાસણને બદલે સ્ટીલ અથવા તો કાચના વાસણમાં બનાવવું જોઈએ. બીજી વસ્તુ, Ayurved શાસ્ત્રમાં અને આર્યભિષકમાં ખાસ એ વસ્તુ પણ વર્ણવેલી છે કે કલાઈવાળા વાસણમાં દહીં બનાવવું જોઈએ. ક્યારે? જ્યારે તૃષ્ણા રોગ, એટલે કે જેને વારંવાર તરસ લાગવાનો રોગ હોય અથવા તો શરીરમાં કોઈ જીવજંતુનું ઝેર હોય, એટલે કે સાપ કરડ્યો હોય, વીંછી કરડ્યો હોય, એવા સંજોગોમાં તેમાં ઔષધ મિશ્રિત કરીને તેમાં કલાઈવાળા વાસણમાં જ્યારે દહીં બનાવવામાં આવે અને પછી તે વ્યક્તિને પીવડાવવામાં આવે, તેનું વમન વિરેચન કરવામાં આવે, ત્યારે આ વાસણનો ઉપયોગ ખાસ કરવામાં આવે છે. આપણા માટે શ્રેષ્ઠ વાસણ છે માટી, સ્ટીલ અને કાચ. બહાર મળતા દહીંની પણ થોડીક વાત અત્યારે જોઈએ તો બહાર મળતું દહીં તમે જોયું હશે કે તેને પીસ કટ કરવા હોય તો કરી શકાય તેવું ચોસલા જેવું દહીં મળે છે અને તેના કારણે જ અત્યારે લોકોને વધુ તે ભાવે છે. પરંતુ તેમાં કોર્નફ્લોર અથવા તો બીજા કોઈ એવા સફેદ કેમિકલવાળા પાવડર નાખવામાં આવે છે જે સતત તેમાંથી પાણીનું શોષણ કરી અને તેને ડ્રાય બનાવે છે. બીજી વસ્તુ, તેને પ્લાસ્ટિકની પોલિથીન બેગમાં અથવા તો તેને પ્લાસ્ટિકના કપમાં રાખવામાં આવે છે અને તેમાં જ જમાવવામાં આવે છે. હવે દહીં હંમેશા ગરમ કરેલું, ઠંડુ કરેલું દૂધમાંથી જ બનાવવામાં હોય છે, ત્યારે પ્લાસ્ટિકના વાસણમાં ભરી અને તેની અંદર મેળવાય અથવા તો તેને ફરીથી બીજી વખત ટ્રાન્સફર કરે ત્યારે તે તેના ગુણોને ગુમાવી દે છે. ત્રીજી વસ્તુ, તેને સતત ફ્રીજમાં રાખવામાં આવે છે.
જ્યારે ફ્રીજમાં રાખવામાં આવે છે ત્યારે તે વસ્તુ તેના ગુણોને છોડતું જાય છે. આ વસ્તુનું તમારે જો ઘરે લાવીને પ્રૂફ જોવું હોય તો બહારથી લાવેલું દહીં કોઈ એક પાત્રમાં રાખી અને તેને થોડીક વખત રૂમ ટેમ્પરેચરમાં મૂકી રાખો. તે ઉપરથી પાણી નહીં છોડે, પરંતુ તેની સરાઉન્ડિંગ સપાટી એટલે કે તેની આસપાસમાંથી પાણીને છોડશે. તમે જોઈ શકો છો કે આ દહીં તમારા શરીરમાં સ્વાસ્થ્ય લાભ જે કરવાનો છે તે શું કરી શકશે. તેથી મારી સૌને નમ્ર વિનંતી છે કે દહીંને ઘરે બનાવો અને ઘરે બનાવેલા દહીંનો ઉપયોગ કરવાનો જ આગ્રહ રાખો. હવે આપણે તેના ઉપયોગ જોઈશું. સૌથી પહેલો ગુણ, દહીં બળવર્ધક છે, એટલે કે તે આપણા શરીરમાં વિટામિન્સનું કામ કરે છે, જે શક્તિ ઉત્પન્ન કરે છે. જેવી રીતે આપણે વિટામિન્સની ટેબ્લેટ ખાઈએ છીએ, વિટામિન્સના ઇન્જેક્શન લઈએ છીએ, તેવી રીતે દહીં તેની પૂર્તિ કરે છે, એટલે કે દહીંને શ્રેષ્ઠ બળવર્ધક માનવામાં આવેલું છે. બીજી વસ્તુ, દહીંનું ઉપરનું પાણી, જે આપણે વાત થઈ તે મુજબ સૌથી વધારે ઔષધીય ગુણ ધરાવે છે. દહીંના ઉપરના નીતર્યા પાણીમાં જ્યારે ચૂનો નાખીને થોડુંક ખાવામાં આવે છે તો તે કેલ્શિયમની પૂર્તિ કરે છે, અથવા તો સવારના નાસ્તાના અડધી કલાક પછી 2 થી 3 ચમચી દહીંનું ઉપરનું જે પાણી હોય તેને ઔષધ તરીકે સેવન કરવામાં આવે છે ત્યારે તે વિટામિન B12ની ખાસ પૂર્તિ કરે છે. આ વસ્તુને નિયમિત રૂપથી દરરોજ જો લેવામાં આવે તો તે વિટામિન ડેફિશિયન્સી થવા દેતું નથી. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિની પ્રકૃતિ પિત્ત છે તો તેની ઉપરના પાણીની અંદર થોડું મધ નાખવું જોઈએ અથવા તો તેમાં સાકરનો પાવડર નાખીને નિયમિત લઈ શકાય છે, પરંતુ તેને ભૂખ્યા પેટે ન લેવું જોઈએ. હવે ત્રીજો પ્રયોગ છે, જેને શાસ્ત્રમાં કાંજી પ્રયોગ કીધેલો છે. તો શિયાળા દરમિયાન રાંધેલા ભાતને માટીના વાસણમાં મૂકી તેની અંદર દહીં નાખી અને આખી રાત તેને રાખી મૂકવું જોઈએ અને સવારે તેને ભાવતી વસ્તુ એડ કરીને, એટલે કે જીરાનો વઘાર કરીને, જીરું પણ દીપન પાચનમાં શ્રેષ્ઠ છે, બીજું તે પ્રકૃતિએ પણ ઠંડુ છે, તેથી જીરાનો વઘાર કરીને તેની અંદર લીમડાના પાન નાખીને અથવા તો તેની અંદર સંચર પાવડર નાખીને અથવા તો તમને રુચિવર્ધક થોડાક જેને પરિવર્તિત ગુણોને ન કરે, એટલે કે તેના ગુણોને જે બગાડી ન નાખે તેવી રીતે તેને નાસ્તામાં નિયમિત રૂપથી સેવન કરવું જોઈએ. આજે બીજી વખત હું શબ્દ વાત એ કરું છું કે એક દિવસ બે દિવસ લેવાથી તે તમે તેના ફાયદા મેળવી શકતા નથી, તેને નિયમિત રૂપથી સેવન કરવું જોઈએ. તો તમારા શરીરમાં વિટામિન્સ જેવી રીતે દરરોજ ગોળી ખાવાની હોય છે બપોરે જમીને, અથવા તો તમને બે વખત દવા લેવાની કહે છે તો આપણાથી દવા નથી ભૂલાતી, તો આ જ વસ્તુને જો નિયમિત કરવામાં આવે તો નેચરલી વિટામિન B12ની અને બધા વિટામિન્સને સપોર્ટ કરનારી સિસ્ટમ જે વિટામિન બી કોમ્પ્લેક્સ છે તેનું બંધારણ બનાવવાનું કામ જે દહીંનું નીતર્યું પાણી છે તે ખૂબ સારી રીતે કરે છે. શા માટે? કારણ કે તે આંતરડાની તંદુરસ્તીને સુધારે છે. તે ગટ Health ખૂબ સારી કરે છે, જેથી વિટામિન જે વધારાનું વપરાઈ જતું હોય સ્ટ્રેસના કારણે અથવા તો બીજી ઘણી બધી પરિસ્થિતિને કારણે, તો આ વસ્તુને તે ઇમ્પ્રૂવ કરવામાં મદદ કરે છે અને તમારા શરીરમાં વિટામિનની જે અપૂર્તિ વારંવાર થાય છે તેને તે રોકે છે. હવે એ વ્યક્તિની વાત છે કે જેની પિત્ત પ્રકૃતિ છે પણ એને દહીં પસંદ છે, તો આવી વ્યક્તિને માટે જે 5 પ્રકારના દહીં કીધેલા હતા તેમાંથી મધુર દહીં એટલે કે વધારે ખટાશ ન પકડતું હોય એ સમયે દહીંને તમે સેવન કરી શકો અને તેને દહીંને ઘોરવી અને તેની અંદર સાકર અને એલચીનો ભૂકો નાખીને સેવન કરવું જોઈએ, જેથી તમારા શરીરમાં તે અમ્લતા નથી વધારતું. હવે ઝાડા માટેનો શ્રેષ્ઠ પ્રયોગ તમે સાંભળ્યું હશે, Doctor પણ કહે છે કે ભાઈ દહીં ભાત ખવડાવજો, કારણ કે તે આંતરડાને હેલ્થને ખૂબ સુધારે છે. તો દહીં ભાતનું સેવન કરવું જોઈએ. બીજું, દહીંની અંદર ખાસ શેકેલી મેથીનો પાવડર, શેકેલા જીરુંનો પાવડર, થોડોક ચપટી સંચર પાવડર નાખી અને દહીંનો પ્રયોગ કરવાથી તમને ડાયરિયાની તકલીફમાંથી મુક્તિ મળે છે. બીજું, શરીરમાં જ્યારે વાયુ વધ્યો હોય ત્યારે દહીંની અંદર એક ચપટી સૂંઠ નાખીને પણ જો તેનું સેવન જમ્યા પછી કરવામાં આવે, આ જ્યારે તમને વારંવાર ડાયરિયા થાય છે તે તકલીફમાંથી તમે નીકળી શકો છો અને તે ઇન્સ્ટન્ટ અસર કરે છે, તમને ડાયરિયા મટાડવાનું કામ પણ ખૂબ સારી રીતે કરે છે. બીજી વસ્તુ, તે સ્કિનને અને હેર માટે ખરેખર ખૂબ લાભદાયક છે. જે વ્યક્તિની પ્રકૃતિ પિત્ત છે તેને સેવન ખાવામાં ઇન્ટેક તરીકે ન કરવું જોઈએ, પરંતુ તે સ્કિન ઉપર લગાવવામાં કરી શકે છે. બીજી વસ્તુ, તેની અંદર થોડીક ફટકડીને અંદર ફેરવી અને લેવાથી તેની અમ્લતા ઓછી થાય છે અને જેની પ્રકૃતિ પિત્ત નથી તે વ્યક્તિ દહીંનું નિયમિત સેવન કરે તો એની સ્કિન ખૂબ સારી થાય છે. વાળમાં પણ તેને એલોવેરાની સાથે અથવા તો મહેંદીની સાથે અથવા તો જેને ડેન્ડ્રફ રહે છે તેને વાળમાં લગાવવાથી વાળનું ટેક્સચર ખૂબ સારું થાય છે, વાળ ખૂબ સારી શાઇનિંગ આપે છે. કોઈ જ એગ્સ લગાવવાની એટલે કે એગ્સનો ઉપયોગ કરવાની જરૂર નથી પડતી. એગ્સના ઉપયોગ વગર પણ દહીં લગાવવાથી વાળ ખૂબ જ સારા ચમકીલા બને છે. આ પ્રયોગ તમે ઘરે પણ નિયમિત રૂપથી કરી શકો છો. અને હવે વાત છે આપણે એક એવી રેસીપીની જે સૌ કોઈ જાણે છે. ઉનાળો પૂરો થઈ ગયો છે છતાં પણ આપણે આજે આને યાદ કરવી પડે, કારણ કે શ્રીખંડ એ બાળકોથી માંડીને સૌ કોઈની ફેવરેટ રેસીપી છે. દહીંને તમે એક કપડામાં બાંધી તેનું બધું જ પાણીને કાઢી નાખી અને પછી તેની અંદર એલચી અને બાકી બધા ભાવતા અંદર દ્રવ્યો એટલે કે કેસર છે, ડ્રાયફ્રૂટ છે, ઇલાયચી છે, આ બધું નાખી અને તેનું સેવન એક ઔષધીય પ્રયોગ તરીકે પણ જો કરવામાં આવે ને તો તે શરીરમાં પિત્તને ઓછું કરવામાં, સ્કિન ડિસીઝમાં ખૂબ ફાયદો કરે છે. જેથી કરીને ઉનાળાની ગરમીમાં આયુર્વેદના શાસ્ત્રોમાં શ્રીખંડને વર્ણવવામાં આવેલ છે.
આ રહ્યા તેના ઉપયોગ. હવે આપણે જોઈએ કે કોને કોને દહીંનો ઉપયોગ ન કરવો જોઈએ. હવે તેની અંદર સૌથી પહેલી વાત, દહીં દિવસ દરમિયાન જ લેવું જોઈએ અને ખાસ તે શિયાળામાં લેવું જોઈએ. કહેવાય છે કે શિયાળામાં દહીં દીકરાને અને ઉનાળામાં દહીં દુશ્મનને. આ એક આપણા વડીલોએ, આપણા વડવાઓએ બનાવેલી એક ઉક્તિ છે જે શ્રેષ્ઠ છે. ઉનાળામાં ગરમીનું પ્રમાણ પણ વધારે હોય છે અને ઉનાળામાં દહીં પિત્તવર્ધક હોય છે, તેથી કરીને ઉનાળામાં દહીંનું સેવન ન કરવું જોઈએ. હવે શું ઉનાળામાં આપણે દહીં ન લેવું? કારણ કે દહીં તો અત્યારે સૌ કોઈનું ફેવરેટ છે. તો દહીં લેવા માટે તેને દહીંને ડાયરેક્ટ લેવાને બદલે તેને થોડુંક મથીને, એટલે કે તેને ઘોરવા જેવું બનાવીને અથવા તો તેની અંદર થોડીક પાણી ઉમેરી અને છાશની પહેલાંનું સ્વરૂપ બનાવીને તમે દહીંને લઈ શકો છો. તેની અંદર ઠંડી વસ્તુ જીરું અને સાકર નાખીને તેનો પ્રયોગ કરી શકાય છે. તો આના ઉપરથી નક્કી થાય છે કે શિયાળામાં દહીં લેવું જોઈએ, ઉનાળામાં દહીં ન લેવું જોઈએ. તો ચોમાસામાં દરેક વ્યક્તિની પાચન શક્તિ મંદ પડે છે. બીજું, દહીં અભિષ્યંદકારી છે, એટલે કે તે પચવામાં થોડુંક ભારે છે. તેથી દહીંનો ઉપયોગ થોડી માત્રામાં અને પાચક દ્રવ્યોને ઉમેરીને કરવો જોઈએ. બીજું, દિવસ દરમિયાન દહીં લેવું જોઈએ, સંધ્યા સમય પછી અથવા તો રાત્રે દહીં ન લેવું જોઈએ. જે અત્યારે રાત્રે દહીં ખાવાનું એક રૂઢિ થઈ ગઈ છે, એક રીત થઈ ગઈ છે, એક નિયમ થઈ ગયો છે કે ભાઈ દહીં વગર તો નહીં ચાલે. તે લોકોને ખાસ એક એડવાઇસ આપવાની કે રાત્રે દહીંને છોડી દો, જેથી કરીને તમારી સ્કિન, તમારી ગટ Health બધું જ ખૂબ જ સારું રહે. દહીં ખાવાનો શ્રેષ્ઠ સમય છે સવારનો, અને જરૂર લાગે તો તમે બપોરના ભોજન સમયે લઈ શકો છો. બીજી વસ્તુ, જેને સ્કિન ડિસીઝ છે, એટલે કે જેને પિત્ત બગડી અને રક્તની દુષ્ટિ થયેલ છે, તેવા લોકોએ દહીંને ન લેવું જોઈએ. જેને એસિડિટીનો પ્રોબ્લેમ રહે છે, જેને વારંવાર મોઢામાં ચાંદા પડે છે, જેને પેટમાં અને છાતીમાં બળતરા થતી હોય છે, તેવા લોકોએ પણ દહીંનો ઉપયોગ ન કરવો જોઈએ. ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે દહીં સારું કે છાશ? તો આ બંને વસ્તુની કમ્પેર કરીને એક સરસ માહિતી લઈને તમારી સામે એક નવા વિડીયોમાં ચોક્કસ ટૂંક સમયમાં જ આવીશું અને તેમાં દહીં સારું કે છાશ સારી, એટલે કે તે બંનેમાંથી શ્રેષ્ઠ શું છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપણે જાણીશું. સૌની મંગલ કામના સાથે સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા. નમસ્કાર, thank you for watching.